અસામાજિક તત્વોને વધતો જતો આતંક. કૃષ્ણનગર પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં વધ્યો અસામાજિક તત્વોનો આતંક. મળતી વિગત મુજબ, કૃષ્ણનગર પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આવેલ લક્ષ્મી ચોક, ફંદેલી, સૈજપુર બોઘામાં રહેતા શિલ્પાબેન રાકેશભાઈ ઠાકોર ઘણા વર્ષોથી પોતાના મકાનમાં રહેતા અને પોતાનું ગુજરાન ચલાવતા, જેઓ પર ગત તારીખ 15/3/24ના રોજ લક્ષ્મણ બુધાજી ઠાકોર, પ્રજ્ઞેશ ધનરાજ ઠાકોર, અનુરાગ લખાજી ઠાકોર, ધનરાજ સોમાજી ઠાકોર, બુધાજી મંગાજી ઠાકોર તથા અમુક બીજા અસામાજિક તત્વો દ્વારા પથ્થરો મારી હુમલો કરવામાં આવેલ અને જાનથી મારી નાખવાની ધમકી આપેલ તથા બીજા દિવસે જ્યારે શિલ્પાબેન કૃષ્ણનગરમાં ફરિયાદ કરવા ગયેલ તો તેઓની ફરિયાદ લેવામાં આવી નહોતી, જેના શિલ્પાબેનના જણાવ્યા અનુસાર ઉપરોક્ત લોકો દ્વારા તેઓની એક્ટિવા અને રિક્ષા સળગાવી ખાખ કરવામાં આવી હતી. વધુમાં શિલ્પાબેન દ્વારા જણાવવામાં આવેલ કે અમોને કે અમારા પરિવારને આ અસામાજિક તત્વો દ્વારા કહેવામાં આવેલ કે જો તમે તમારા પરિવાર સાથે ફરી આ વિસ્તારમાં દેખાયા તો પૂરા પરિવારને જાનથી મારી નાખીશું, જેથી અમોને ડરીને વિસ્તાર છોડી દર દરની ઠોકરો ખાઈએ છીએ. શિલ્પાબેનને કાયદા પર વિશ્વાસ હોવાથી તેઓના દ્વારા એડવોકેટ વીએ શેખના માધ્યમથી અલગ અલગ ગૃહ વિભાગના પોલીસ અધિકારીઓશ્રીઓને ફરિયાદ કરેલ અને અમદાવાદ શહેર પોલીસ કમિશનરશ્રીને મળી એફઆઈઆર કરવામાં આવેલ. કૃષ્ણનગર પોલીસ સ્ટેશનમાં જણાવ્યા જે બાદ એડવોકેટ વીએ શેખ દ્વારા સાથે રહી તમામ કામગીરી કરવામાં આવેલ. Bureau report, Khodabhai Parmar.
મારું નામ એડવોકેટ વીએસ શેખ છે અને આ બનાવ 18/3/2024નું છે. સામેવાળા લુખા તત્વો છે, બુટલેગર છે અને અમારા અસીલને ધમકી આપેલી છે જાનથી મારી નાખવાની અને કીધું છે કે ભાઈ, જો તારા ઘરે પરત રહેવા માટે આવશે તો તને જાનથી, તારા ફેમિલી જાનથી મારી નાખીશું. એમની માલિકીની, પોતાની માલિકી રિક્ષા હતી, એક્ટિવા હતી અને બાઇક હતી, બધા હળગાઈ માર્યા છે. તંત્રે કોઈ ફરિયાદ સાંભળતી નથી. આ લોકો પોલીસ ફરિયાદ લખાવા જઈએ તો પોલીસ સાંભળતી નહીં. એટલે મેં બધા અધિકારીઓને અરજી કરી છે, ફરિયાદ કરી છે અને બધાએ આશ્વાસન આપ્યા છે કે જલ્દી તમારે એફઆઈઆર થઈ જશે. જો કદાચ એફઆઈઆર કરવામાં તંત્ર આગો પાછો થાય તો પછી કોર્ટમાં જઈને એને કાયદેસરનો ન્યાય લઈશું અને કોર્ટમાં કેસ ફાઇલ કરીશું.
શિલ્પાબેન રાકેશભાઈ ઠાકોર, હાઈસ્કૂલ ભદેલી, લક્ષ્મી ચોક. અમારે બાજુમાં ઝઘડો થયો તો અમને પથ્થરમારો કર્યો અને પોલીસ બોલાવીને અમને લઈ ગયા. લઈ જઈને ત્યાં સમાધાન કરાવીને મારઝૂડ કરીને અમારું રિક્ષા તો અમારા સામે જ તોડી હતી. અમે જઈએ તો ચોકી એમ કહે છે કે અમે સાધનો તમારા સળગાવી દીધા, એમના નામ ના લખીએ અમે. લખાજી બુધાજી ઠાકોર.
ધનરાજે સોમાજી ઠાકોર, પ્રાજ્ઞેશ ધનરાજજી ઠાકોર અને અનુરાગ રખાજી ઠાકોર, બુધાજી મંગાજી ઠાકોર. અમારી જોડે મારઝૂડ કર્યા, ઘરમાં ઘૂસીને અમને મારઝૂડ કરવા લાગ્યા. દારૂનો ધંધો કરે છે. પોલીસ વાળાએ અમારી ફરિયાદ લઈને ગયા તો ફરિયાદ ના લખીને સમાધાન કરાવી દીધું. એક મહિનો થઈ ગયો, આજે પણ કોઈ સાંભળતું નથી. હું કેટલી વાર ચોકે જઈ આવી છું. 15 તારીખે ત્રીજા મહિના ફોડમફોડી કરી હતી. હું 16 તારીખે ફરિયાદ આપવા ગઈ હતી શાહીબાગ. તો સાહેબ વાળાએ ફોન કરી પાછી મોકલી, તો પટેલ સાહેબને મળવા ગઈ હતી તો પટેલ સાહેબે બધાને બોલાવીને પછી ના પાડી દીધી, નામ નહીં લખ્યા. મેં હું શાહીબાગ ગઈ હતી, શાહીબાગથી નરોડા ગઈ હતી પાછી રચનાનગર. એમ કીધું એમના નામ ના લખીએ અમે. કમાવાના સાધનો બધા અમારા સળગાઈ નાખ્યા, એક્ટિવા, બાઈક, રિક્ષા ને બધું સળગાઈને અમને ધમકી બી આપી છે, તમે ઘરે આવશો તો અમે તમને જાનથી મારી કાઢશું. ને એક મહિનો થઈ ગયો આજે અમને, એક મહિનાથી અમે બધાના ઘરે આજુબાજુમાં રહીએ છીએ, સંબંધીના ઘરે, પણ અમને ઘરે જતા નથી અને અમને કોઈ અમારું કોઈ સાંભળતું નથી. અમને સરકાર તરફથી ન્યાય અપાવો એવું કંઈક અમારું સાંભળો ને વિનંતી છે અમારી એમને કે અમને અમારા ઘરે પહોંચાડે શાંતિથી.
મારું નામ ઠાકોર ઝરણા રાકેશભાઈ છે.
શું થયું બેટા?
મારા મમ્મી પપ્પાના ઝઘડા થયા હતા, એના અંદર નીચે બોલે ડાયરેક્ટ પથરા ફેંક્યા હતા.
કોના પથરા ફેંક્યા હતા?
લખાજી બોડાજી ઠાકોર.
શું થયું હતું એમને?
મારા મમ્મી પપ્પા ઝઘડતા હતા ને એટલા મેં એમને ગાળો બોલીને પથરા ફેંકી દીધા.
પછી શું થયું?
પછી એમને રિક્ષાને કાચ તોડીને ગલીમાં ઘૂસી ગયા હતા.